તમે કામ નથી કર્યું જે મારો આરોપ હતો કે એકસો ઓગણચાલીસ કરોડમાંથી છન્નું ટકા ભ્રષ્ટાચાર થયો છે આ મેં જ્યારે ચિતલો ભયર્યો કુંવરજીભાઈ અર્જુનભાઈના મોઢામાં આંગળા નાખ્યા અને એને કેવું પડ્યું કે અમે માત્ર તેર કરોડના જ કામો કર્યા છે બાકી તો આ લોકો એકસો ઓગણચાલીસ કરોડના કામો એકસો ઓગણચાલીસ કરોડના કામો એકસો ઓગણચાલીસ કરોડના કામોના એક અર્જુનભાઈ પ્રેસ કરે બીજી કુવરજીભાઈ પ્રેસ કરે ત્રીજી મનસુખભાઈ માંડવિયા પ્રેસ કરે લોકોને ગુમરા આ લોકો કરતા હતા એકસો ઓગણચાલીસ કરોડ ના કામો કર્યા છે વિરોધ પક્ષના જે આક્ષેપો છે એનો કામ કરીને જવાબ આપે પ્રેસ કોન્ફરન્સ કરીને નહીં જેવી રીતે નરેન્દ્રભાઈ મોદીને સપનામાં આવીને નહેરુ હેરાન કરે છે એવી રીતે હું વિરોધ પક્ષ ને અહીંયા જાડી જાખરા નાખવા ગયા હતા તો જો જાડી જાખરા સાફ કરવા માટે તેર કરોડ તમે વાપર્યા હતા તો આ તેર કરોડ ગયા ક્યાં મને ઘેરનો નો ઘ ખબર ના હોય તો કઈ વાંધો નહીં બરાબર છે મને તો ઘેરનો ઘ હું ઘેરનો કકોન બારાક્ષરીન બધું જ એ બીસીડી જ એ વ્યક્તિ છે જેને મને કહ્યું છે ઘેરનો ઘ નથી ખબર કુંવરજીભાઈ બાવળિયા સિંચાઈ વિભાગના મંત્રી છે એના જ કર્મચારીઓએ લેખિતમાં આપ્યું છે મને કે આ નેશનલ હાઈવે અમારી સાથે કોઈ પરામર્શ કર્યો નથી સામાન્ય માણસને ખબર પડે કોમન માણસને કે જ્યાં ચાર મહિના પાણી ભરાઈ રહેતું હોય ત્યાં ડામરનો રોડ કોઈ ગાડે કરાય નહીં ત્યાં આરસીસી રોડ જ કરવા પડે હું મારા શિક્ષક ને પૂછવા માંગુ છું એ લોકોનો આક્ષેપ કરવો એ એમનો હક છે પણ હું અપેક્ષા રાખું કે સત્તા પક્ષમાં જે લોકો બેઠા છે એ આક્ષેપ કરવાની જગ્યાએ વિરોધ પક્ષના જે આક્ષેપો છે એનો કામ કરીને જવાબ આપે પ્રેસ કોન્ફરન્સ કરીને નહીં સામાન્ય રીતે ગઈકાલે જે કુંવરજીભાઈ પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું આ એને ત્યારે કેવું પડ્યું કારણ કે આ જ કુંવરજીભાઈની બાઇટ મનસુખભાઈની બાઇટ અર્જુનભાઈની બાઇટ તમારે એની જ પ્રેસ કોન્ફરન્સ હો ગયા મે મહિનાની મહિનાની જૂન ઉઠાવીને જોઈ લેજો એમાં એણે એવું કહ્યું છે કે કરોડની સૈધ્ધાંતિક મંજૂરી અને એકસો ઓગણચાલીસ કરોડના કામો અમે ટેન્ડર કરી દીધા છે જો એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડર થઈ ગયા હતા તો ગઈકાલે કુંવરજીભાઈએ કેમ કહ્યું કે છત્રીસ પોઈન્ટ સડસઠ કરોડના ટેન્ડર થયા છે ત્યારે મારો સવાલ જાહેર માધ્યમોના માધ્યમથી કુંવરજીભાઈ ને પહેલો એ છે કે મે મહિનાની અંદર જે પ્રેસ કોન્ફરન્સ કુંવરજીભાઈએ કરી અને કુંવરજીભાઈએ કહ્યું એ કુંવરજીભાઈ સાચા કે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરી એ કુંવરજીભાઈ સાચા નંબર બે હવે એને આપણે ગઈકાલના કુંવરજીભાઈને સાચા માની લઈએ તો એને એવું કહેવું કે અમે આ છત્રીસ પોઈન્ટ સડસઠ કરોડમાંથી માત્ર તેર કરોડના કામો કર્યા છે ને એ જાડી જાખરા સાફ કરવાના કામો કર્યા છે ત્યારે મારો સવાલ એ છે અને આપ મીડિયાના મિત્રોને જો વિડીયો જોતા હોય તો હું બે વિડીયો તમને આપીશ બાલા આવ્યો અને બાલા જાખરા ભરાઈ ગયા કે આ સિંચાઈ વિભાગે ત્યાં જેસીબી મોકલવું પડ્યું અને સાફ કરવું પડ્યું તો જો જાખરા સાફ કરવા માટે તેર કરોડ તમે વાપરા હતા તો આ તેર કરોડ ગયા ક્યાં નંબર બે એવી જ રીતે વર્તુ નદી ઉપર ગોરાણાથી સિંગડા ગામ આપણે આવીએ તો ગોરાણા ને સિંગડાની વચ્ચે જે પુલ પુલ છે આ એટલો બધો ભરાઈ ગયા લોકલ ફોન કરીને સિંચાઈ વિભાગને કીએ છે કે અમે આ જાડી જાખા સાફ કરીએ એ ના પાડે છે એવી જ રીતે આ જ વર્તુળ નદી ઉપરનો સતી તળ પાસેનો પુલ છે એનો વિડીયો જોતો હોય તો હું આપીશ એની અંદર એટલા જાડી જાખરા ભરાઈ ગયા તો જો આ એવી રીતે હું વિરોધ પક્ષ ને અહીંયા જાડીજાખરા નાખવા ગયા હતા તમે કામ નથી કર્યું જે મારો આરોપ હતો કે એકસો ઓગણચાલીસ કરોડ માંથી છન્નું ટકા ભ્રષ્ટાચાર થયો છે આ મેં જ્યારે ચીટલો ભાઈ કુંવરજીભાઈ

તમે જો એકસો ઓગણચાલીસ ના કરોડના કામો કરવા હોય તો કામો કર્યા હોય પણ પેલું કામ એ કરવું જોઈએ કે જે સૌથી વધારે અવરોધ હોય આ ટોટલ દસ થી પંદર નદીઓ રાવલથી તમે માંગરોળ સુધી જે સોલઠી અને બરડા ઘેરમાં દસ થી પંદર નદીઓ લગભગ ચાલીસ થી પિસ્તાલીસ જગ્યાએ તૂટેલી છે જાડી સાફ કર્યા પછી પેલું કામ આ નદીઓને હાંધવાનું કરવું જોઈએ કે જે તૂટેલી છે ત્યાંથી એ આગળ ક્યાંય વધે નહીં એનું ઉદાહરણ તમને સૌથી મોટું આપવું આ જુનાગઢની બાજુમાં વેકરી જે જુનાગઢ જિલ્લો પૂરો થાય અને સોરી પોરબંદર પૂરું ને જુનાગઢ ચાલુ થાય એ વેકરીની નદી ભાદર નદી સાત વર્ષથી તૂટેલી છે સાત સાત વર્ષથી તૂટેલી છે અને એના કારણે ઓછામાં ઓછા વીસ ગામો દર વર્ષે ડૂબે છે તો આ વેકરીનો પાડો પહેલું કામ જો સરકારની શુદ્ધ દાનત હોત તો આ વેકરીનો પાડો હાંધવાની જરૂર હતી કેમ ન હાંધો એની જગ્યાએ કેમ તમે આ બીજા તળાવો ઊંડા કરવાના કામો આ ખરેખર આવી રીતે જ્યાં નદીઓ તૂટેલી હતી મને ઘેરનો ઘ ખબર ના હોય તો કઈ વાંધો નહીં બરાબર છે મને તો ઘેરનો ઘ હું ઘેરનો કકોન બારાક્ષરીન બધું જ એબીસીડીન શીખવાડવાનાર જ એ વ્યક્તિ છે જેને મને કહેવું છે ઘેરનો ઘ નથી ખબર હવે તમે અહીંયા ભાજપમાં વયા ગયા એટલે મને ઘેરનો ઘ નથી ખબર મારો શિક્ષક શિક્ષક દિન દિવસે આવું ખોટું બોલે હોય જ નહીં ગઈકાલે શિક્ષક દિવસ હતો અને શિક્ષક દિવસે શિક્ષક એમ કહે છે કે મારા વિદ્યાર્થીને ઘેર નો ઘ નથી ખબર મને ક્યાંક ને ક્યાંક શંકા થાય છે કે મારો શિક્ષક આવો હોય જેણે મને કક્કા બારક છે બધું શીખવાડ્યું એ શિક્ષક એમ કહે છે કે આ મારા વિદ્યાર્થીને ખેડણો કહ્નો નથી એટલે મારા શિક્ષકને હું આજે ધ્યાન દોરું છું કે સાહેબ આ ગોરાણા અને સીસલીની વચ્ચે જે પુલ છે એને તમે રિપેર કરો ચિખલોદરા પશવારી વચ્ચે દર વર્ષે ભાદર ફલાંગે છે શું કામ ફલાંગે છે સાહેબ તમારું ધ્યાન દોરું છું અહીંયા છે ને તમે નદીમાં જે ચેક ડેમો કર્યા છે ને આ ચેક ડેમો જમીન સપાટી બરાબર કર્યા છે એટલે નદીને તમે રોકવાનું કામ કર્યું છે

જે રોડ બને છે આ મીટર આપી મારે આજે યાદ કરવા છે માલદેવજી ઓડેદરાને કે જેને જે તે સમયે ઘેડ વિકાસ સમિતિના માધ્યમથી જે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના છે એ આખા ભારતની અંદર એક મીટરની ઊંચાઈના છે માલદેવજી ઓડેદરાએ સ્પેશિયલ ઘેડ માટે કાયદો પસાર કરીને એમ કહ્યું હતું કે ઘેડમાં જમીન સપાટી લેવલના જ ગ્રામ્ય માર્ગો હોવા જોઈએ એક મીટર એ ના હોવો જોઈએ કારણ કે એક મીટર નો કરશો તો એક મીટર સુધી ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાશે એની જગ્યાએ શિક્ષક સાહેબ આ બગસરા ને કાંસાબળનો જે માર્ગ છે એ તમે ચાર મીટર ઊંચો કર્યો છે જોવો જોયો ના હોય તો જોયા આવજો મને ઘ ખબર નથી પણ હું અહીંયા માપી આવ્યો છું એટલે મને ખબર છે એટલે આપનું ધ્યાન દોરું છું એટલે આ ચાર મીટર વાળો રોડ છે ને એ બનાવવામાં ભલે તમે ભ્રષ્ટાચાર કરી લીધો હોય પાછો તોડવા માટે ભ્રષ્ટાચાર કરજો કારણ કે તમારું કામ તો ભ્રષ્ટાચાર કરવાનું જ છે એટલે આપનું ધ્યાન દોરું છું કે આ પણ કરજો ઘેડની અંદર ઘેડના પ્રશ્નોનું નિરાકરણ કરવું હોય તો કોઈ રોબોટિક એન્જિનિયરની જરૂર નથી કોઈ એઆઈ પદ્ધતિની જરૂર નથી ત્યાં હજારો ટન રબર લઈ આવવાની જરૂર નથી જે કોંગ્રેસના સમયમાં દરવાજાઓ વન વે રીતે ખુલતા હતા આ રીતે ખોલવાની પહેલું કામ કરવાની જરૂર છે જે ભાજપ સરકારે વન વે દરવાજા તોડી અને ત્યાં દિવાલો ચણી દીધી છે આ દિવાલો ચણી એટલે પાણી રોકી દીધું છે એનાથી આગળ તમે નેશનલ હાઈવે બનાવ્યો છે આ નેશનલ હાઈવે છે આ નેશનલ હાઈવે આવી રીતે આડો ઉભો રહી ગયો છે ગયા વર્ષનું ઉદાહરણ મારે વિડીયા જોતા હોય તો મારા શિક્ષકને એના શિક્ષકને બેયને હું આ વિડિયો મોકલીશ બરાબર છે જોઈ લેજો આ નેશનલ હાઈવે ની ઉપર ગયા વર્ષે પાણી ગયું છે એનો અર્થ એવો કે નેશનલ હાઈવે એ સિંચાઈ વિભાગ સાથે પરામર્શ કર્યો નથી એ પરામર્શ નથી કર્યો એનો લેખિતમાં એ આજ સરકારના સિંચાઈ વિભાગના જે કુંવરજીભાઈ બાવળિયા સિંચાઈ વિભાગના મંત્રી છે એના જ કર્મચારીઓ એ લેખિતમાં આપ્યું છે મને કે આ નેશનલ હાઈવે અમારી સાથે કોઈ પરામર્શ કર્યો નથી બરાબર છે એનો આધાર જોતો હોય એનો કાગળ જોતો હોય તો એ હું શિક્ષક સાહેબ આપને મોકલીશ એટલે આ બીજું કરવાની જરૂર છે આ જેવી રીતે કાંસાબળનો કયો કાંસાબળ બગસરાનો રોડ એવી રીતે તમે રોડ ઊંચા કર્યા છે એ ન કરો નંબર ચાર સામાન્ય માણસને ખબર પડે કોમન માણસને કે જ્યાં ચાર મહિના પાણી ભરાઈ રહેતું હોય ત્યાં ડામર નો રોડ કોઈ ગાળે કરાય નહીં ત્યાં આરસીસી રોડ જ કરવા પડે તો હું મારા શિક્ષક ને પૂછવા માંગુ છું સાહેબ તમને આ ખબર પડે કે ના પડે તો તમે ઘેડમાં આરસીસી રોડની જગ્યાએ ડામર રોડ હું કામ કરો છો સાહેબ તમે ભ્રષ્ટાચારી તો ના હો મારે તમારી ઉપર આક્ષેપે ના કરાય બરાબર છે તો તમે આ ડામર રોડ હું કામ કરો છો દર વર્ષે ડામર રોડ તૂટે અને દર વર્ષે ભાજપના લોકોને ત્યાં કોન્ટ્રાક્ટ મળે અને દર વર્ષે અહીંયા કામ મળે એટલા માટે કરો છો જો તમને ઘેડની ચિંતા હોય તો ઘેડ વિસ્તારની અંદર જેટલા ડામર રોડ છે ત્યાં આરસીસી રોડ હોવા જોઈએ મારા શિક્ષક સાહેબને મારે એટલું કહેવું છે કે શિક્ષક સાહેબ જો તમે થોડું ઘણું એ ઘેડનો અભ્યાસ કર્યો હોત તો તૂટેલી નદીઓમાં માટીના પાળા ના કરાય ત્યાં આરસીસીની સિમેન્ટ દિવાલ કરવી જોઈએ જેથી કરીને એકવાર વાર પછી ત્યાં આરસીસીની દિવાલ થઈ જાય તો ભવિષ્યમાં પાછી કોઈ નહીં પણ એની જગ્યાએ દર વર્ષે તમે માટીના ઓલું પ્લાસ્ટિકનું પ્લાસ્ટિકનો બુંગણ નાખો માથે ઉપર પછી રેતીની બાજકીઓ મૂકો અને એ જ નદી દર વર્ષે પાછી અહીંથી તૂટે એટલે હું તાકી બીજા વર્ષે પાછો ભ્રષ્ટાચાર થાય એટલે તમે આ કામો ભ્રષ્ટાચાર માટે જ કામો જાહેર કરો છો કે ખરેખર ઘેડના લોકોની ચિંતા કરો છો જો ઘેડની તમને ચિંતા હોય તો સૌથી પહેલું કામ એ કરો કે તમારા મિત્ર જેતપુરની અંદર કેમિકલ ડાઇંગ ઉદ્યોગ જે છે એની પાસેથી નદીઓમાં કેમિકલ કચરો ઠાલવવા માટે હજારો રૂપિયાનું નહીં હજારો કરોડોનું પ્રોટેક્શન મની લીએ છે આ પેલા પ્રોટેક્શન મની બંધ કરાવો આ કેમિકલ કચરો જે ભાદરમાં અને ઉબેડમાં ઠાલવવામાં આવે છે અને એના કારણે પૂરવા કેમિકલ કચરો બરબાદ થાય છે તમારાથી એના વિરુદ્ધ માછલીનો મ મહી બોલાય કેમિકલ નો ક નહી બોલાય ઉબેણ નો ઊ નહી બોલાય ભાદર નો ભ નહી બોલાય જો હું ચેલેન્જ સાથે કહું છું આજે હું ઘેળ નો ઘ બોલું છું કારણ કે તમે મને શીખવાયું છે પણ આજે હું મારા શિક્ષકને ચેલેન્જ કરું છું કે જો તમે સાચા હો તમને ઘેડ પ્રત્યે લાગણી હોય તો બહુ સ્પષ્ટ વાત છે જેવી રીતે આ એકસો કરોડના કામો વાસ્તવમાં તેર કરોડ આવી ગયું બરાબર જે પંદરસો કરોડ થી મને લાગ્યું ક્યાંક આશા અંદરથી મૂમે લડ્ડુ ફૂટા પેલા પંદરસો કરોડની ની સૈદ્ધાંતિક મજૂરીમાંથી સાડા ત્રણસો કરોડ વધાર્યા કારણ કે એને એવું થયું કે આ એકસો ઓગણચાલીસ અને તેર કરોડના કામ કરો કોઈ પૂછવા નથી એટલે કરોડ વધારી દીધા બરાબર છે પણ સવાલ એ છે કે જેમ એકસો ઓગણચાલીસ કરોડનું કહી અને તેર કરોડના કામો કર્યા અને એ ખરા સાફ કર્યા અને કેવા કર્યા એના વિડીયો હું આપને મોકલીશ બરાબર છે તો એવા જો કામો થતા હોય તો આમાં ઘેડ કોઈ દિવસ નિરાકરણ કે ઉધાર થાય નહીં ઘેડનો ઉધાર કરવો હોય તો હજી હું કહું છું કોઈ ભારતની વિદેશની કંપનીને લઈ આવવાની જરૂર નથી ઘેડમાં બેઠેલા સિત્તેર 80 વર્ષના તમે પૂછો કે આનું નિરાકરણ કેવી રીતે આવે એમ છે દરેક પાસે આનો ઉપાય છે અને ઈ મુજબ કામ થાય તો હું એવું માનું છું કે આ પંદરસો કરોડના જે કામો છે ને વાસ્તવમાં ઘેડમાં કદાચ પંદર હજાર કરોડ ફાળવે ને તો ફાળવવા જોઈએ એટલા માટે કે ઘેડના ખેડૂતોએ છેલ્લા દસ વર્ષમાં લગભગ દરેક વખતે એનો ખરીફ સિઝન તો ધોવાય જ ગયો છે એના વળતર ઘેડને જેવી રીતે ઘેડ વિકાસ સમિતિ પહેલા હતી એવી જ રીતે દર વર્ષે ઘેડ વિકાસ સમિતિમાં કોંગ્રેસના સમયમાં દર વર્ષે બજેટમાં રૂપિયા ફળવાતા હતા એવી જ રીતે ઘેડ વિકાસ સમિતિને અલગથી એક નિગમનો દરજ્જો આપી અને એમાં દર વર્ષે ઘેડ માટે ઘેડના વિસ્તાર માટે ઘેડના લોકો માટે અલગથી ફંડ દર વર્ષે ફાળવવું જોઈએ અને તબક્કા તબક્કાવાઈઝ હું એમાં સહમત છું તબક્કા તબક્કાવાઈઝ કામ થવું જોઈએ પણ ઘેડના નામે તળાવો ઊંડા ના થઈ જાય કે કે અમે પાણીની કેપેસિટી વધારવા માટે તળાવો બનાવીએ છીએ તળાવોની જરૂર નથી નદીમાં પાણીના નિકાલની વ્યવસ્થા કરો બધાયને ખબર છે કે ઘેડમાં એક વખત પાણીનો ભરાવ થવો જરૂરી છે જેથી કરીને ઘેડના ખેડૂતોના ચણા અને ઘઉં થાય ઉનાળુ સીઝન થાય રિપોર્ટ જોઈ લેજો જુનાગઢ કલેક્ટરનો રિપોર્ટ જોઈ લેજો બંનેના રિપોર્ટ તમે હારે ગણશો તો અઠ્યોતેર ગામ એવા હતા કે સાત ત્રણ દિવસથી લઈ અને તેર તેર દિવસ સુધી સંપર્ક વિહોણા છે મારા શિક્ષક આજે વિશ્વગુરુની જમાતમાં છે ત્યારે મારે એમને કેવું છે કે એક બાજુ તમે વિશ્વગુરુ ની વાતું કરો છો શિક્ષક સાહેબ અને બીજી બાજુ એજ વિશ્વગુરુ ની સપના દેખાડતા લોકો સપના જોતા લોકો તેર તેર દિવસ સુધી સંપર્ક વિહોણા રીએ એ સમય દરમિયાન મારી કોઈ બેનને પ્રસુતિની પીડા થાય મારા કોઈ ભાઈને હાર્ટ એટેક જેવી તકલીફ આવે ઇમરજન્સી આવે તો તેર દિવસ સુધી એ પોતાના ગામમાંથી બહાર ના નીકળી શકે પોતાના સ્વજન ને માત્ર મરતા જોવા સિવાય એની પાસે વિકલ્પ ના રહીએ શું આ વિશ્વગુરુ છે એટલે શિક્ષક સાહેબ તમે તમારી અંદર અંતર આત્માને પણ પૂછજો બરાબર છે કે ઘેરનો ઘ ખબર નથી કે કેમિકલ નો ક ખબર નથી અંતરાત્માને પૂછો એવી આશા ઘેડ સમિતિમાં જ્યાં સુધી મારી જાણકારી છે ત્યાં સુધી જે તે સમયે ઘેર સમિતિ તો હતી જ પણ છેલ્લા વર્ષોની અંદર ઘેર સમિતિ માત્ર અને માત્ર કાગળ ઉપર થઈ ગઈ એમાં મારી જાણકારી એવી છે કે વિરોધ પક્ષના અમુક લોકોને પણ ઘેર સમિતિમાં સમાવેશ થતો હતો અને એમાં મને જ્યાં સુધી જાણ છે ત્યાં સુધી કદાચ ખોટી પણ હોઈ શકે પણ અર્જુનભાઈ મોઢવાડિયા પણ આ ઘેડ સમિતિના હિસ્સો રહી ચુકેલા છે એવું મારા ધ્યાનમાં છે